તાપી જિલ્લાના વડામથક વ્યારા ખાતે વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા તેમની આરાધ્ય દેવી શ્રી કાનબાઈ માતાજીના ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં નગરના મુખ્ય માર્ગો પર માતાજીની શોભાયાત્રા વાજતે ગાજતે કાઢી ભારે હૈયે માતાજીની પ્રતિમાને નદીમાં વિસર્જિત કરી હતી.
ઉત્તર મહારાષ્ટ્રના ખાનદેશની આરાધ્યા દેવી શ્રી કાનબાઈ માતા ઉત્સવની વ્યારા નગરમાં વર્ષોથી મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવે છે, જે ઉજવણી શ્રાવણ માસના નાગપંચમી પછી થાય છે, જેમાં શ્રાવણ માસના પ્રથમ રવિવારે મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા તેમના ઘરે માતાજીની સ્થાપના કરવામાં આવે છે. પૂરા ભક્તિભાવપૂર્વક આરતી પૂજા સાથે રાત્રિ જાગરણ કરી બીજા દિવસે સોમવારના રોજ માતાજીની શોભાયાત્રા કાઢીને માતાજીની પ્રતિમાને નદીમાં વિસર્જન કરવામાં આવે છે.
તાપી જિલ્લામાં આજે વર્ષોથી મહારાષ્ટ્ર સમાજ ખૂબ મોટી સંખ્યામાં વસે છે અને અમે મહારાષ્ટ્ર સમાજ આ જે અમારી આરાધ્ય દેવી કાનબાઈ માતાની પૂજન અર્ચના કરીએ છીએ. શ્રાવણના પહેલા શનિવારથી સોમવાર સુધી એની પૂજા અર્ચના થાય છે. રવિવારે સાંજે એમની સ્થાપના થાય છે, જાગરણ કરીએ છીએ અને સોમવારે સવારે જાહેર માર્ગો પરથી નીકળીને અમે એમને વિસર્જન કરવા નદીએ લઈ જઈએ છીએ. મહારાષ્ટ્ર સમાજ વર્ષોથી આ સ્થાપના કરતું આવેલું છે.
શ્રાવણ માસના પહેલા સોમવારે અમે કાનબાઈ માતા બેસાડીએ છીએ. અમારા કુળદેવી છે. અમે રવિવારે બેસાડીએ છીએ, સોમવારે વિસર્જન કરીએ છીએ અને આખા વ્યારા નગરમાં અમે એમને ફેરવીએ છીએ. અમે ફેરવતા ફેરવતા ગરબા રમીએ છીએ, મહારાષ્ટ્રીયન પહેરવેશ કરીએ છીએ, લેઝીમ નાચીએ છીએ, ફુગડી રમીએ છીએ. આવી રીતે અમે ખૂબ ધૂમધામથી આ ઉત્સવ ઉજવીએ છીએ.
જેમાં અંદાજિત 20થી વધુ સ્થાપિત થયેલ કાનબાઈ માતાની યાત્રા નગરના મુખ્ય માર્ગ પર નીકળી હતી, જેમાં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા મહારાષ્ટ્રીયન પહેરવેશ સાથે લેઝિમ અને ફુગડી રમી પારંપરિક રીતે ઉત્સવની ઉજવણી કરી હતી.
રાષ્ટ્ર.